રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ડભોઈ નગર દ્વારા એપીએમસી મેદાન ખાતે વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ડભોઈ નગર દ્વારા વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈના એપીએમસી મેદાન ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ પ્રસંગે વક્તા જીગરભાઈ પંડ્યા દ્વારા વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણના ઉદ્દેશ પર વક્તવ્ય આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યવાહકો અને પ્રચારકો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય અતિથિ તરીકે અતુલભાઈ ગાંધી, ડભોઈના શશિકાંતભાઈ પટેલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ડોક્ટર મહેન્દ્રભાઈ પટેલ, મહેશભાઈ દાજી, શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત નગરના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમીનો કાર્યક્રમ જે રાખવામાં આવે છે એ સમયની અનુકૂળતા પ્રમાણે રવિવાર હોવાથી આજ રોજ રાખેલ છે ને તેમાં સંઘની જે ભૂમિકા છે કે સમાજ માટે સંઘે શું કરવું જોઈએ, તેના માટે શ્રી અમારા જીગરભાઈ પંડ્યા, જે અમારા સંઘના કાર્યકર્તા છે, તેમને ઉદ્દેશ આપ્યો હતો. અતિથિ વિશેષ તરીકે અમારા અતુલભાઈ ગાંધી ઉપસ્થિત રહ્યા હતા અને સમાજને સંગઠિત રહેવા માટે સંઘ આ શતાબ્દી વર્ષની અંદર ખૂબ ભાર આપી રહ્યો છે.